હાય, Phone Jockey Krishnaની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે છે ને એક સરસ મજાનો પ્રસંગ તમારી સાથે શેર કરવો છે. એક એવો પ્રસંગ જેમાં એક વહુ આજે દીકરી બની છે અને એક સસરા આજે પિતા બન્યા છે. એક છોકરી જેને છે ને ગરમ ચા પીવાની આદત છે, પણ સાસરિયાની જવાબદારીઓમાં ક્યાંક એને પોતાની જાતને પણ ભૂલવાની ફરજ પડે છે, પણ ત્યાં એના સસરા પિતાનો રોલ નિભાવે છે. શરૂઆત કરું છું. લાગણીઓની ગળથૂથી પુસ્તક છે, જેના લેખક છે હિનાબેન સોલંકી. ચા વગર મને જરાય ના ચાલે. આજે જેવી ચા ગરમ કરી અડારી મોઢે માંડવા ગઈ ત્યાં એમણે સાદ પાડ્યો કે મારો રૂમાલને મોજા લઈ આવ. અડારી એમની એમ મૂકી અને એમને રૂમાલ અને મોજા દેવા ઊભી થઈ ગઈ. લગ્નને લગભગ 6 મહિના જેવું થઈ ગયું. મમ્મી અને સાસુને જોઈ જોઈને હું પણ પોતાની જાતને પાછળ મૂકી અને પતિને આગળ રાખી અને ચાલતા શીખી ગઈ છું. કાં તો પછી એમને મારી આદત લાગે દરેક કામમાં એવો પ્રયાસ કરી રહી છું. મમ્મીએ સાસરે આવતા પહેલાં કહ્યું હતું કે પતિની આજ્ઞાનું પાલન કરજે, જેમ દરેક માં કહેતી હોય છે. ને સાસરે આવતા સાસુ પહેલાં વાક્ય બોલે છે કે પતિ જ પત્નીનો પૂરો સંસાર હોય છે, એવું માન સન્માન જાળવવાનો પ્રયત્ન કરજે. એમને રૂમાલ અને મોજા આપી અને અંદર ઓરડામાં મોં ફેરવ્યું તો એ જ બેદરકારી દેખાઈ. કપડાં, ટુવાલ, ઓઢેલી ચાદર બધું જ જેમ તેમ પડ્યું હતું અને એ કામોમાં મેં પોતાને ગૂંચવી લીધી. એકાદ કલાક પછી પાછી ફરી એક સંવાદ, એક સાદ સંભળાયો, વહુ બેટા, આ ચા ઠરી ગઈ છે કે પીધી નથી હજી? ઘરમાં ચા ફક્ત હું અને મારા સસરા જ પીએ છીએ, એટલે એમને ખબર પડી ગઈ કે ચાની અડારી મારી જ છે. હું જેવી રસોડામાં પહોંચી તો સસરા ચા ગરમ કરતા હતા. મેં કહ્યું કે રહેવા દો, હું ઠંડી ચા પી લઈશ, હવે ફાવે છે મને ઠંડી ચા. ત્યારે સસરાએ અડારીમાં ચા ઠારતા કહ્યું, બેટા, પુરુષની જવાબદારીઓમાં પોતાની જાતને એટલું નહીં ખોઈ દેવાનું કે જ્યારે એકલા બેસી અને વિચારીએ તો પોતે પોતાની જાતને ક્યાંય મળી જ ના શકીએ. અને તું તો આજના જમાનાની છોકરી છે, પોતાને ભૂલવાનો પ્રયત્ન કેમ કરે છે? અને ત્યારે હૃદય ભરાઈ આવ્યું ને વિચાર આવ્યો કે દીકરીને સમજનારું હૃદય એક પિતાનું જ હોઈ શકે.
પપ્પા મને ફક્ત વહુ નથી માનતા, એને મને બેટા ખાલી કહેવા પૂરતું નથી કીધું, એ મને સાચે જ વહુના રૂપમાં દીકરી તરીકે માને છે. એ સાચે જ વહુના રૂપમાં દીકરી તરીકે માને છે. સરસ મજાનો સંવાદ વાંચ્યા પછી થયું કે યાર, તમારા સુધી તો પહોંચાડવો જ. અને ખરેખર આજે બધી વહુ બહુ બ્લેસ છે કે જેમના સસરા એમને પિતાની જેમ ટ્રીટ કરે છે. I hope કે તમને આ વાત ગમી હશે, આ સંવાદ ગમ્યો હશે, તો જરૂરથી લોકો સુધી શેર કરજો. અને આવા જ સંવાદ અને અઢળક કવિતાઓ સાંભળવા માટે અત્યારે જ સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને અને જોડાયેલા રહો ને આવો જ અઢળક પ્રેમ આપતા રહો અને મને સાંભળતા રહો. Stay tuned and keep signing with Phone Jockey Krishna. Bye bye.